ધોરણ આઠ સ્વઅધ્યયનપોથી ભાગ એક. પાના નંબર પાંસઠ પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન નંબર એક, સાદુરૂપ આપી દરેકને ઘાત સ્વરૂપે લખો. પાંચ દાખલા આપણને આપ્યા છે, ગણવા માટે પ્રયત્ન કરીએ. કૌંસમાં પાંચની પંદર ઘાત ભાગ્યા પાંચની દસ ઘાત આપી છે. કૌંસની બહાર છે પાંચની પાંચ ઘાત. કૌંસનું સાદુરૂપ પહેલાં આપીએ. આધારમાં પાંચ લખીએ. ભાગાકાર હોવાથી ઘાતની બાદબાકી થશે, તેથી પાંચની પંદર ઓછા દસ ઘાત આપણે લખી શકીએ, ગુણ્યા પાંચની પાંચ ઘાત. તો પાંચની કેટલી ઘાત મળશે? પંદરમાંથી દસ જાય તો પાંચ ઘાત, ગુણ્યા પાંચની પાંચ ઘાત તો છે જ. આધાર સરખો છે અને ગુણાકારની નિશાની છે, તેથી ઘાતનો સરવાળો થશે. તેથી પાંચની દસ ઘાત આ આપણો જવાબ આવશે. બીજો દાખલો આપણને આપ્યો છે, એકના છેદમાં બે આખા કૌંસની બે ઘાત ભાગ્યા બેના છેદમાં ત્રણ આખા કૌંસની ત્રણ ઘાત. તેથી આપણે એકની બે ઘાત છેદમાં બેની બે ઘાત આવું લખી શકીએ, ભાગ્યા બેની ત્રણ ઘાત છેદમાં ત્રણની ત્રણ ઘાત. એકની બે ઘાત છેદમાં બેની બે ઘાત, ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો અંશ અને છેદ બદલાઈ જશે. ત્રણની ત્રણ ઘાત અંશમાં જશે, બેની ત્રણ ઘાત છેદમાં જશે. એકનો વર્ગ તો એક જ થવાનો છે, તેથી અંશમાં રહેશે ત્રણની ત્રણ ઘાત અને છેદમાં આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે, તેથી ઘાતનો સરવાળો થશે. તો જવાબ મળશે ત્રણની ત્રણ ઘાત છેદમાં બેની પાંચ ઘાત. ત્રીજો દાખલો આપણને આપ્યો છે, ચારની પાંચ ઘાત ગુણ્યા એની આઠ ઘાત બીની ત્રણ ઘાત છેદમાં ચારની પાંચ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત બીની બે ઘાત. ચારને આપણે બેના વર્ગ સ્વરૂપે લખી શકીએ અને પાંચ ઘાત તો છે જ, ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત છેદમાં બેનો વર્ગ આખા કૌંસની પાંચ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત ગુણ્યા બીનો વર્ગ.
તો હવે બેની કેટલી ઘાત મળે? પાંચ દુ દસ, એની આઠ ઘાત, બીની ત્રણ ઘાત છે જ, છેદમાં બેની દસ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત અને બીની બે ઘાત તો છે જ. હવે જોઈએ આગળ. આધાર સરખો છે, ભાગાકારની નિશાની છે, તેથી ઘાતની બાદબાકી થશે. તો બેની દસ ઓછા દસ ઘાત આપણે લખી શકીએ. એવી જ રીતે એ માટે એની ઘાત આઠ ઓછા પાંચ આપણે લખી શકીએ અને બીની ઘાત આપણે ત્રણ ઓછા બે આવી રીતે લખી શકીએ. બેની દસમાંથી દસ બાદ કરીએ તો ઝીરો ઘાત મળી જાય. એની કેટલી ઘાત મળશે? આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને બીની એક ઘાત મળશે. બેને ઝીરો ઘાત એટલે એક ગુણ્યા એની ઘન અને બીને એક ઘાત એટલે આપણે બી લખી શકીએ. એની ત્રણ ઘાત છે, બીની એક ઘાત છે, એક સાથે ગુણીએ તો જવાબ મળે એનો ઘન બી. પછીનો દાખલો આપ્યો છે ત્રણ ગુણ્યા સાતનો વર્ગ ગુણ્યા અગિયારની આઠ ઘાત છેદમાં એકવીસ ગુણ્યા અગિયારની ત્રણ ઘાત. એકવીસનું સાદું રૂપ આપીએ. ત્રણ ગુણ્યા સાતનો વર્ગ ગુણ્યા અગિયારની આઠ ઘાત છેદમાં ત્રણ સત્તા એકવીસ અને અગિયારની ત્રણ ઘાત તો છે જ. આધાર સરખો છે, ભાગાકારની નિશાની છે, ઘાતની બાદબાકી થશે તો ત્રણની ઉપર એક ઓછા એક ઘાત આવશે, સાતની ઉપર બે ઓછા એક ઘાત આવશે અને અગિયારની ઉપર આઠ ઓછા ત્રણ ઘાત આવશે. તો ત્રણની ઝીરો ઘાત ગુણ્યા સાતની એક ઘાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત. ત્રણની ઝીરો ઘાત એટલે એક ગુણ્યા સાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત. તો જવાબ શું મળે? સાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત. પાંચમો દાખલો આપ્યો છે પચીસ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા બીની આઠ ઘાત છેદમાં દસની ત્રણ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત. પચીસ એટલે પાંચનો વર્ગ, પાંચનો વર્ગ આપેલો જ છે, ગુણ્યા બીની આઠ ઘાત, દસની જગ્યાએ આપણે પાંચ દુ દસ લખીએ અને આખા કૌંસની ઉપર ત્રણ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત.
આધાર સરખો છે, ગુણાકારની નિશાની છે, તો ઘાતનો સરવાળો થાય. તેથી પાંચની બે વત્તા બે ઘાત લખી શકીએ, ગુણ્યા બીની આઠ ઘાત. છેદમાં જોઈએ તો પાંચને પણ ત્રણ ઘાત લાગે અને બેને પણ ત્રણ ઘાત લાગી જશે, તો પાંચનો ઘન ગુણ્યા બેનો ઘન લખી શકીએ અને બીનો ઘન તો છે જ. અંશમાં મળશે પાંચની ચાર ઘાત ગુણ્યા બીની આઠ ઘાત. છેદ આમનો આમ લખી નાખીએ, પાંચની ત્રણ ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત. હવે જોઈએ તો આધાર સરખા છે, ભાગાકારની નિશાની છે, તો ઘાતની બાદબાકી થશે. તો પાંચને ચાર ઘાત ઓછા ત્રણ ઘાત, એટલે કે પાંચને ચાર ઓછા ત્રણ ઘાત મળશે. આ પણ આધાર સરખો છે, ભાગાકારની નિશાની છે, તો ઘાતની બાદબાકી થશે, તો બીની ઉપર આઠ ઓછા ત્રણ ઘાત લખી શકીએ. છેદમાં બેની ત્રણ ઘાત છે જ. હવે જોઈએ તો પાંચની કેટલી ઘાત મળશે આપણને? પાંચની એક ઘાત ગુણ્યા બીની પાંચ ઘાત છેદમાં બેનો ઘન આપણને મળે. તો ફાઇનલ જવાબ શું મળ્યો? પાંચ બીની પાંચ ઘાત છેદમાં બેની ત્રણ ઘાત. પ્રશ્ન બે આપણને આપ્યો છે, બેના છેદમાં ત્રણ આખા કૌંસની ઉપર ત્રણ ઘાત ગુણ્યા બેના છેદમાં ત્રણ આખા કૌંસની ઉપર છ ઘાત બરાબર બેના છેદમાં ત્રણ આખા કૌંસ ઉપર ટુ એમ ઓછા એક આપેલા છે, તો એમની કિંમત આપણે શોધવાની છે. એકદમ સરળ દાખલો છે. આ બાજુ જોઈએ, આધાર સરખો છે, ગુણાકારની નિશાની છે, ઘાતનો સરવાળો થશે. તો બેના છેદમાં ત્રણની ત્રણ વત્તા છ ઘાત આપણે લખી શકીએ. આ બાજુ પદ આમનામ લખીએ, બેના છેદમાં ત્રણ અને એની ઘાત છે ટુ એમ ઓછા એક. તેથી બેના છેદમાં ત્રણની કેટલી ઘાત મળે છે? નવ ઘાત બરાબર બેના છેદમાં ત્રણની ટુ એમ ઓછા એક ઘાત. બરાબરની બંને બાજુએ આધાર સરખા છે અને બરાબરની નિશાની હોવાથી આપણે ઘાત પણ સરખી છે એવું લખી શકીએ. તેથી ટુ એમ ઓછા એક બરાબર નવ આપણને મળે.
તેથી ટુ એમ બરાબર નવ, ઓછા એક આ બાજુ આવે એટલે વત્તા એક. તેથી ટુ એમ બરાબર દસ. તેથી એમ બરાબર દસ તો છે જ, બે છે એ એમની સાથે ગુણાયેલા છે, બરાબરની આ બાજુ આવે એટલે ભાગાકારમાં આવી જાય. છેદ ઉડાડીએ, બે પંચા દસ. તેથી એમ બરાબર પાંચ. આ આપણો જવાબ.